હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય અકાઉન્ટનું નામાના મૂળ તત્વોનું 12/9/2024ના રોજ લેવાયેલું એકમ કસોટીના પેપરનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 12 સામાન્ય પ્રવાહ વિષય નામાના મૂળ તત્વો પ્રશ્ન બેંક મૂલ્યાંકન 3 september 12, 2024. વિભાગ એમાંથી 3 પ્રશ્નો, બીમાંથી 3, સીમાંથી 1, ડીમાંથી 2, એટલે આમ 9 પ્રશ્નો અને 25 ગુણ તમને તમારા શિક્ષક પૂછશે, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એ પહેલા તમે તો સબસ્ક્રાઇબ કરી દીધી છે અને 12 કોમર્સના વિદ્યાર્થી મિત્રો છો, બરાબર? એટલે તમે આ વસ્તુને કોઈ સામાન્ય ન લેશો, કારણ કે બોર્ડના જે પેપર નીકળે છે તો વિદ્યાર્થી મિત્રો વર્ષમાં જે 5 એકમ કસોટી લેવાય છે એમાંથી જ પૂછાતા હોય છે, બરાબર? તો ચાલો આપણે જોઈએ. હા, અને ઘણા મિત્રોનું કહેવું એવું છે કે સર, પ્રથમ પરીક્ષાના પેપર સેટ તમે તૈયાર કરીને મૂકી દીધા છે? તો હા ભાઈ, બરાબર, બોર્ડ માટે ઉપયોગી અસાઇનમેન્ટના પેપર સેટ પણ છે. તો વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, ત્યાગના પ્રમાણની ગણતરીમાં જ્યારે જવાબ ઋણ આવે ત્યારે તેને શું કહેવાય? ભાગીદારોને લાભ થાય છે. એલ અને એમ એક પેઢીના 75% અને 25%ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. એનને નફામાં 1/5 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. ત્યાગનું પ્રમાણ નક્કી કરો. તો 3:1. સર, આ પ્રથમ પરીક્ષાના પેપર શીટ ક્યાંથી મળશે? અમારે જોઈએ છે આઈએમપી. ઇકોનોમિક્સ બીએ વાંચવામાં કંટાળો આવે તેનું સ્ટડી મટીરિયલ ક્યાંથી મળશે રંગીન? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, જેમાં સ્વાધ્યાયની પીડીએફ, અસાઇનમેન્ટ, બોર્ડ માટે ઉપયોગી પ્રથમ પરીક્ષાના પેપર સેટ, બરાબર? ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, બરાબર? તો અહીંથી તમને મિત્રો બધું જ મળી જશે, બરાબર? વિષય પ્રમાણે ગુજરાતી ઇકોનોમિક્સના બધા જ વિડીયો કમ્પ્લીટ છે. નીચે આપેલ પાઘડીની આમનોંધ પરથી ભાગીદાર એના પ્રવેશ બાદ ત્યાગનું પ્રમાણ શું થશે? એના મૂડી ખાતે ઉધાર, તે બીના મૂડી ખાતે 8,000, ઉધાર 14,000, તો જમા 8,000, સીના મૂડી ખાતે જમા 6,000, તો એનું પ્રમાણ શું થશે? 4:3.
એક્સ અને વાય અને ઝેડ 2:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ઝેડ નિવૃત્ત થાય ત્યારે એક્સ અને વાયનું લાભનું પ્રમાણ 3:2 છે, તો નફા નુકસાનનું નવું પ્રમાણ શું થશે વિદ્યાર્થી મિત્રો? 1:1. નિવૃત્ત ભાગીદારને આપવાની પાઘડી ખાલી જગ્યા તરીકે નોંધાય છે. બાકીના ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુ તેમના લાભના પ્રમાણમાં. ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે પાકા સરવૈયામાં દર્શાવેલ આકસ્મિક અનામત ક્યાં દર્શાવવામાં આવે છે? તો છઠ્ઠામાં આવશે મિત્રો ભાગીદારોના મૂડી ખાતામાં ઉધાર બાજુ. જ્યારે નવા ભાગીદાર દ્વારા ખાનગી રીતે પાઘડી આપવામાં આવે ત્યારે તેની હિસાબી અસર જણાવો. તો એમાં આવશે કોઈ નોંધ થતી નથી. નિવૃત્ત થતા ભાગીદાર સિવાયના ભાગીદારોમાંથી કોઈ એક ભાગીદારને પણ પાઘડી ખાલી જગ્યા હોય ત્યારે મળે છે. નવા નફા નુકસાનના પ્રમાણમાં તેનો ભાગ જૂના ભાગ કરતા ઓછો હોય ત્યારે. ભાગીદારના નિવૃત્તિના સંજોગો મુખ્યત્વે કેટલા ભાગમાં વહેંચી શકાય છે? તો બે ભાગમાં. ભાગીદારે જાહેર નોટિસ દ્વારા તેની નિવૃત્તિ અંગેની જાહેરાત કરવી ફરજિયાત છે, તો એમાં ક્યારે આવશે? સક્રિય. નિવૃત્ત થનાર ભાગીદારના નામની ભાગની પાઘડી બાકીના ભાગીદારો તેમના કયા પ્રમાણમાં વહેંચશે? લાભના પ્રમાણમાં. ભાગીદારી પેઢી માટે કારીગર બચત ખાતું શું કહેવામાં આવે છે? જવાબદારી. ચલો વિભાગ બી એસક્યુ, એક વાક્યમાં જવાબ આપો. ભાગીદારીના પુનર્ગઠન સમયે મિલકતની કિંમતમાં વધારો થાય ત્યારે તેની હિસાબી અસર શું થાય? તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ, પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. નવા ભાગીદારના પ્રવેશ સમયે મિલકતો અને દેવાનું પુનઃ મૂલ્યાંકન શા માટે કરવામાં આવે છે? તો નવા ભાગીદારને તેના પ્રવેશની તારીખ સુધીમાં મિલકતો અને જવાબદારીની કિંમતમાં થતા ફેરફારને પરિણામે નફામાં ભાગ મળે નહીં કે તે આવું નુકસાન પણ ભોગવશે નહીં. તેથી નવા ભાગીદારના પ્રવેશ વખતે મિલકતો અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે છે. નવા ભાગીદારના પ્રવેશ વખતે પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ કયા ખાતે લઈ જવાય છે? તો નવા ભાગીદારના પ્રવેશ વખતે પુનઃ મૂલ્યાંકન ખાતાનો નફો મૂડી ચાલુ ખાતાની જમા બાજુ અને મૂડી ચાલુ ખાતાની ઉધાર બાજુ લઈ જવાય છે ખોટ. ત્યાર પછી ચોથું છે, નવા ભાગીદારના પ્રવેશ વખતે મિલકતો અને દેવાની કિંમતમાં વધઘટની અસરો દર્શાવવા કયું ખાતું બનાવવામાં આવે છે? તો નવા ખાતા ભાગીદારના પ્રવેશ વખતે મિલકતો અને દેવાની કિંમતમાં વધઘટની અસરો ખાત માટે પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવવામાં આવે છે. એકત્રિત નફાની વહેંચણી કઈ રીતે થાય છે? તો એકત્રિત નફાની વહેંચણી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય છે. ત્યાર પછી નવા ભાગીદારે શા માટે તેના ભાગની પાઘડી આપવી જરૂરી છે? તો નવા ભાગીદારે ભવિષ્યમાં નફો અને મિલકતોમાં ભાગ મેળવવા માટે પાઘડી લાવવી જરૂરી છે. નવા ભાગીદારના પ્રવેશ સમયે પેઢીના પાકા સરવૈયામાં દર્શાવેલ પાઘડીની હિસાબી અસર લખો.
તો મૂડી ખાતાની ઉધાર બાજુ ભાગીદારોના જૂના નફા નુકસાનના પ્રમાણમાં. નવા ભાગીદારને મળતા હકો જણાવો. તો બે હકો આપ્યા છે, ભવિષ્યમાં નફામાં ભાગ મળે છે, પેઢીની મિલકતોમાં ભાગ મળે છે. પાઘડી અંગે હિસાબી ધોરણ 26માં આપેલ જોગવાઈ જણાવો. તો આંતરિક રીતે મૂલ્યાંકન કરેલ પાઘડી ચોપડે દર્શાવવી જોઈએ નહીં. ભારતીય ભાગીદારી ધારા અનુસાર ભાગીદારની નિવૃત્તિના કોઈપણ બે સંજોગો જણાવો. તો પેલું સર્વસંમતિથી અને બીજું નોટિસ દ્વારા. ત્યાર પછી છે 11મું, જો ભાગીદારી કરારનામું ન હોય ત્યારે નિવૃત્ત થતા ભાગીદારને ચૂકવવા પાત્ર રકમ પર વાર્ષિક કેટલા ટકા વ્યાજ ચૂકવવા પાત્ર છે? તો વાર્ષિક 6% વ્યાજ ચૂકવવા પાત્ર છે. નિવૃત્તિ કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે અને શા માટે? તો નિવૃત્તિ કે મૃત્યુ વખતે ભાગીદારને તેના ભાગની પાઘડી બાકીના ભાગીદારો આપે છે. ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ વખતે તેના નફાનો ભાગ બાકીના ભાગીદારોને મળે છે, જેના વળતર રૂપે આપે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ખાસ તો તમને એમસીક્યુ અને એસક્યુમાં જ ક્વેરી હોય, બરાબર, જેનું આપણે સોલ્યુશન કર્યું. અને હા, આ પ્રશ્ન બેંક તમારે જોતી હોય, કારણ કે બોર્ડના વિદ્યાર્થી મિત્રો છો એટલે તૈયારી માટે જોતી હોય તો એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં આપણે મૂકી દઈશું, બરાબર, ત્યાંથી તમને મળી જશે, મૂકી પણ દીધી છે. ચલો વિભાગ સી, બરાબર. તો આવી રીતે તમારે ચોપડે બાકીની મિલકતો દર્શાવવાની છે, આમ નોંધ, બરાબર. વિડીયો પોઝ કરીને તમારી ત્યાં લકમો છે એની તૈયારી કરી શકો. મોટા ભાગના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના ઉદાહરણના દાખલા અહીંયા પૂછવામાં આવ્યા છે, જે બોર્ડમાં પણ આપણે આ રીતે જ વધારે પૂછાય છે. ક્લિયર? તો આવી રીતે તમારા પીડીએફ જોતી હોય તો ત્યાંથી તમને મળી જશે. તમારે જે એમસીક્યુ અને એસક્યુ હતું એ મળી ગયું. અને હા, આપણે જે વાત કરીએ એમ પ્રથમ પરીક્ષાના પેપર સેટ જે કોઈ મિત્રોને નવા માળખા પ્રમાણે જોતા હોય તો એ આવી ગયા છે, મુકાઈ ગયા છે સોલ્યુશન સાથે, બરાબર. તો વહેલી તકે એપ્લિકેશનમાં જઈ અને મેળવી લેજો. બધાને 25માંથી 25 માર્ક્સ આવે એવી શુભકામના, ઓલ the best. અને કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરજો, બરાબર. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.